નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ study master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું લઈને આવ્યો છું તમારા માટે એક નવો તડકતો ભડકતો ટોપિક, જેનું નામ છે પેપર કઈ રીતે લખવું. મનની અંદર સ્વાભાવિક સવાલ થાય કે સાહેબ, અમે બોર્ડની અંદર દસમા ધોરણમાં પેપર આપેલા છે, એક્ઝામ આપેલી છે, શું અમને નહીં ખબર હોય? ના, એનો જવાબ છે ના. ઘણા વિદ્યાર્થીઓને હજુ પણ એમ નથી ખ્યાલ આવતો કે પેપર કઈ રીતે લખવું, કારણ કે જ્યારે પણ અમે પેપર ચેક કરવા જઈએ છીએ ને ત્યારે એવો એવો આવે છે ગડબડ સોચને હોય એમ, બરોબર? કેમ? કારણ કે ભાઈ જોવા જઈએ તો લાગે જ નહીં આ વિદ્યાર્થીએ પેપર લખેલું છે, બરોબર? આમ આમ કહેવાય નકરો ગોટો જ વાળ્યો હોય, બરોબર છે? તો એ ગોટા વળે છે એ શા માટે વળે છે, કેવા પ્રકારનું પેપર લખવું જોઈએ, એ બધી જ આપણે વાત કરીશું, એ બધાની આપણે ચર્ચા કરીશું. અને આજનો આ મસ્ત મજાનો ટોપિક છે પેપર કેવી રીતે લખવું. તમારા એવા મિત્રોને શેર કરી દો જે વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર ગોળા મૂકવાનો અથવા તો ગપ્પા મૂકવાનો અથવા તો લોચા મારવાનું કામ કરે છે, બરાબર છે? કોઈ જગ્યાએ લોચો લાગી ગયો છે તો શું કરવું, બરોબર? સુરતી લોકો છે તો લોચો ખાવા કરતા લગાડવામાં વધારે માને છે, બરોબર? તો એટલા માટે થઈને લોચો ક્યાં લાગી ગયો છે એને કઈ રીતે દૂર કરવો. અને આ સાથે સાથે હું તમને એમ કહું, બીજા તમારા મનની અંદર સવાલ આવતા હોય કે ન આવડતા એવા સવાલોનું શું કરવું, શું ડિઝાઇન કરવી જરૂરી છે, મારે ડિઝાઇન કરવી જોઈએ કે ન કરવી જોઈએ, પછી છેકછાક થાય તો શું કરવું, લોચા લાગી ગયા હોય તો શું કરવું, અને વિભાગો કઈ રીતે લખવા, ભાઈ આ બધાની આપણે વાત કરવાની છે. સાથે સાથે હું તમને એ કહેવા માંગીશ કે ભાઈ અહીંયા તમને કંઈક અલગ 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 ટોપિક દેખાતા છે તમારે એક્ઝામને રિલેટેડ, બરોબર છે? આ એક્ઝામને રિલેટેડ ટોપિક છે એ તમારે ખાસ કરીને ખાસ આપણી ચેનલ ઉપર જોઈ લેવાના છે. વિડીયો સેક્શનની અંદર તમને મળી જશે, જેમાં હર્ષિલ સરે કીધેલું છે કે પરીક્ષામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ઓનલી ફોર ગર્લ્સ, માત્ર ને માત્ર છોકરીઓ માટે, મતલબ કે છોકરીઓને આવતી જે સમસ્યાઓ છે એક્ઝામ દરમિયાન, તો એ સમસ્યાઓને કઈ રીતે ટેકલ કરવી, હેન્ડલ કરવી, એ બધા માટેની જે વાત આપણને સંગીતા મેડમે કરેલી છે. અને સાથે સાથે ફિઝિકલ હેલ્થ ઇન એક્ઝામ, મતલબ કે આપણી જે બોડી છે એની ફિઝિકલ હેલ્થ છે એ કેવી હોવી જોઈએ અથવા તો કઈ રીતે મેન્ટેન કરવી જોઈએ, એના માટેની વાત મેં કરેલી છે. આપણી ચેનલ ઉપર જશો, ઓકે, આ વિડીયો અપલોડ થઈ ગયો છે અથવા તો અપલોડ થઈ જશે, બરોબર, એની ચિંતા કરવા નથી, પણ આ વિડીયોઝ તમને ત્યાં મળી રહેવાના છે. અને આ વિડીયોઝ જો તમે જોઈ લીધા એટલે તમારા એક્ઝામ રિલેટેડ જે પણ કઈ ડાઉટ હોય ડાઉટ સોલ્વ થઈ જશે. ઓકે, ચાલો તો શરૂ કરીએ આજના સેશન ને કે પેપર કઈ રીતે લખવું. હવે શરૂઆતમાં તમે જો એમસીક્યુ વિશે, અચ્છા હા, આની અંદર હજી પણ એક ટોપિક એડ કરી શકાય આપણે કે ભાઈ એમસીક્યુ વિશેનો માહિતી, એમસીક્યુ વિશે, બરોબર છે? એમસીક્યુ ની નિંજા ટેકનિક, નિંજા ટેકનિક, બરોબર, કોણ આવેલી છે? સંગીતા મેમ, સંગીતા મેમ, બરોબર છે. ચાલો તો આ આ ટોપિક છે તમારા પરીક્ષાની દ્રષ્ટિએ કામમાં લાગી શકે એવા છે, બરોબર? તો આપણે ઓએમઆર ઉપર નહીં જઈએ, એમસીક્યુ ઉપર નહીં જઈએ, ડાયરેક્ટ પાર્ટ ટુ ઉપર જઈશું. પાર્ટ ટુ ની અંદર બે માર્ક્સના, ત્રણ માર્ક્સના, ચાર માર્ક્સના એવા જુદા જુદા સવાલ આવતા હોય તો એ બધા સવાલને કઈ રીતે ટેકલ કરવા, એ બધા સવાલોને કઈ રીતે લખવા, એની આપણે વાત કરીશું. ક્લિયર? ચાલો તો હવે હું તમને ડાયરેક્ટ લઈ જાઉં છું આપણા મેઇન પેજ ઉપર, બરોબર છે? કે ભાઈ આપણી પુરવણી કંઈક આ રીતની હોય તો આપણે કેવું લખેલું હોય તો તમે અત્યારે જો એકદમ આમ કહેવાય ને કે તમારી સામે જોવું ગમે એવું છે, બરોબર? અહીંયા જો વ્યવસ્થિત આકૃતિ દોરેલી છે, કોઈ ખૂણે ખાસરી આકૃતિ નથી દોરેલી, બરોબર છે? આમ એમ કહેવાય ને કે લીટી પ્રમાણે લખેલું છે, બરોબર? અહીંયા બે માર્ક્સ નો સવાલ છે તો એક, બે, ત્રણ, ચાર મુદ્દા લખેલા છે, બરોબર છે? તો આમ જોવું ગમે, પેપર ચેક કરવા વાળાને જોવું ગમે એવું પેપર આપણે લખીએ, બરોબર છે? અને પછી એની અંદર કન્ટેન્ટ એક સારો લખીએ તો એના કારણે થઈને આપણને માર્ક્સ શું ન મળે, લાવ માર્ક્સ મળે જ, બરોબર છે? ચાલો હવે વાત કરવાની છે એવી કે આની અંદર આપણે આકૃતિ દોરેલી છે તો આકૃતિ કઈ કઈ રીતે, જો સમજો ધ્યાનથી કે અહીંયા તમને એમ કીધેલું છે કે ભાઈ ડાયામેગ્નેટિક અને ડાયામેગ્નેટિઝમ અને ડાયામેગ્નેટિક પદાર્થ સમજાવો, બરોબર છે? તો આવું જ આની પહેલા વ્યાખ્યા તમારે લખવી પડે. જો વ્યાખ્યા લખી તો વ્યાખ્યાના તમને એક માર્ક્સ મળે, બરોબર છે? પછી બાકીનું જો તમે લખ્યું, જેમ કે ઉદાહરણ છે, જો એને ઉદાહરણ દેખાવું જોઈએ, પેપર ચેક કરવા વાળાનું ઉદાહરણ દેખાવું જોઈએ, બિસ્મથ, કોપર, લેડ, સિલિકોન, અને એને બીજી વસ્તુ દેખાવી જોઈએ સસેપ્ટેબિલિટી નાની અને ઋણ હોવી જોઈએ. હવે આપણે એને ઝૂમ કરી દઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે. ક્લિયર? ચાલો તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ આપણે કઈ કઈ વસ્તુ કરેલી છે. ડાયામેગ્નેટિક પદાર્થ એવા હોય છે કે જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તે પ્રબળથી નબળા તરફ શું થાય છે, આકર્ષણ અથવા તો ગતિ કરવાનું વલણ ધરાવે છે, બરોબર છે? અને અહીંયા જો પદાર્થની વાત કરેલી છે આપણે, બરોબર? તો આકૃતિ વ્યવસ્થિત દોરેલી છે, અહીંયા બીજી આકૃતિ વ્યવસ્થિત દોરેલી છે. અહીંયા આપણે લખેલું છે કે ભાઈ બિસ્મથ, કોપર, લેડ, સિલિકોન વગેરે ઉદાહરણ છે અને પદાર્થની સસેપ્ટેબિલિટી નાની અને ઋણ હોય છે. ક્લિયર? ચાલો અહીંયા ઉપર એક મુદ્દો એવો પણ લખેલો છે કે ડાયામેગ્નેટિક પદાર્થની કાયમી ચુંબકીય ચાક માત્રા શૂન્ય છે, બરોબર? તો આવું બધું લખો એટલે તમારા આ સવાલની અંદર બે માંથી બે માર્ક્સ રોકડા આવે. ક્લિયર? ચાલો હવે વાત કરીએ આમાં કોઈ છેકછાક થઈ હોય, ભૂલ થઈ હોય તો એની વાત. જો માનો કે મારે અહીંયા ડાયા ડાયાની બદલે ભૂલથી પેરા લખાઈ ગયું હોય, બરોબર છે? અથવા તો મેં વિચાર કરો કે આની અંદર ભૂલ થઈ છે, બરોબર? નાની અને ઋણ જવાબ આવે, બરોબર? એના બદલે મારે મોટી અને ધન થવાઈ ગઈ છે, બરોબર? તો આપણે શું કરીએ ખબર, એક આમ આમ લીટોડા કરી નાખી, બરોબર? આ લીટોડા નથી કરવાના તમારે. સિમ્પલ એવું હું તમને જસ્ટ કહેવાય ને કે ઉદાહરણ આપું છું કે મારે આ લીટોડા ન કરવું હોય તો એને બદલે શું કરવાના? તો કે ભાઈ લીટોડા ન કરવા હોય તો એના બદલે માત્ર ને માત્ર એક નાની એવી આમ લીટી કરી નાખવાની, આછી એવી આછી લીટી કરી નાખો, બરોબર છે? આછી લીટી કરી નાખો. આછી લીટી કરી નાખશો ને તોય તમે સામે વાળાને ખબર પડી જાય કે નહીં આને ભૂલ કરેલી છે. તો હવે અમુક અમુક શું કરે ખબર, અહીંયા લખી નાખે મોટી અને ધન. અલા ભાઈ અહીંયા કાંઈ નથી લખવાનું, તમે ભૂલ કરી છે, બરોબર છે? તો અહીંયા હોય છે રાખીને શું ફાયદો છે ભાઈ, એને કાઢી નાખો અને બાજુમાં લખી નાખો મોટી અને ધન હોય છે. અથવા તો એવું લાગે તો આખે આખો મુદ્દો જ કેન્સલ કરી નાખો, બરોબર છે? અને મુદ્દો કેન્સલ આમ નહીં કરતા, આમ આખે આખે આમ લીટી દોરી નહીં કેન્સલ કરવાનું, મુદ્દો કેન્સલ કરવો છે તમારે તો અહીંયા સિમ્પલ એવું કાઉન્સ દોરી દો, બરોબર છે, અને બાજુમાં અહીંયા કરી નાખો ચોકડી, ભાઈ આ મુદ્દો મેં નથી લખેલો અથવા તો મેં લખેલો છે તો ખોટો પડ્યો છે. ક્લિયર? ચાલો, તો એટલા માટે થઈને આ વસ્તુ તમારે શીખવાની જરૂર છે. ઘણા વિદ્યાર્થીઓને આમાં જ લોચા પડી જાય છે, હા હા કોકની દાસ ઉતારતા હોય ને એમ ટીપી જ નાખે અહીંયા, એવું નથી કરવાનું. એકદમ નાનો એવો જેન્ટલ લીટો કરવાનો છે અથવા તો બંને બાજુ ક્રોસ કરી દેવાનો છે. ક્લિયર? આખે આખો મુદ્દો ખોટો હોય તો તો જ્યાં આપણા લોચા લાગતા હતા, જ્યાં છેકછાક હતી, એ કઈ રીતે કરવાની ખબર પડી ગઈ. હવે વાત કરીએ કે ભાઈ આપણે નવો સેક્શન કઈ રીતે પડવાનો, બરોબર છે. તો જો માનો કે આ જે એક આખે આખો સેક્શન છે, બરોબર, અહીંયા વિભાગ એ લખ્યો છે. ચાલો હવે તમારે શું કરવાનું છે તો કે આ આખે આખો સેક્શન તમારે ભરાઈ ગયો છે, બરોબર, આ પાનું ભરાઈ ગયું છે અને લખાઈ ગયો છે, તો તમારે નવો સેક્શન નવા પાને શરૂ કરવાનો, નવો સેક્શન નવા પાને શરૂ કરવાનો છે. ક્લિયર? તો જો અહીંયા સેક્શન બી, વિભાગ બી નામ આપેલું છે, બરોબર. પછી તમારે આ મનની અંદર સવાલ આવે કે સાહેબ સવાલ લખવાનો કે નહીં લખવાનો? તો કે સવાલ લખવાની કોઈ જરૂર નથી, પણ જે તમે નંબર આપો છો એ નંબર યોગ્ય હોવા જોઈએ, સાચો હોવો જોઈએ, બરોબર. પૂછ્યો હોય કુલમનો નિયમ બીજા નંબરે અને તમે લખો ત્રીજા નંબરમાં તો એ ખોટું પડે. ક્લિયર? તો એટલા માટે થઈને તમારે શું કરવાનું છે તો કે નંબર યોગ્ય રીતે આપવાના છે. ઓકે, ચાલો હવે કુલમના નિયમ છે એને લખવાનું કીધું છે. પેલા આપણે કુલમનો નિયમ કરીને આપણે આખે આખો નિયમ લખી નાખ્યો છે. ઓકે, ચાલો હું તમને પેલા છે ને ફર્સ્ટ લુક બતાવું કે આ કેવો દેખાય છે, જોયું, બરોબર. સુવ્યવસ્થિત રીતે તમને જેટલી જગ્યા જોઈએ છે એટલી જગ્યા તમે વાપરી છે, પુરવણી મળવાની છે નો ડાઉટ, પણ વધારે પડતી જગ્યા વાપરીને કોઈ ફાયદો નથી, બરોબર. અમુક અમુક શું કરીએ, એક લીટી લખે એક લીટી છોડે, એક લીટી લખે એક લીટી છોડે, એક લીટી લખે બે લીટી છોડે, બોલો લ્યો બે લીટી છોડવા માંડે, બરોબર. તો જ્યાં જરૂર છે ત્યાં જ છોડો, બાકી વધારે છોડવાની જરૂર. હવે અહીંયા બે લાઈન વચ્ચે તમારે લીટી છોડવાની શું જરૂર છે? કોઈ જરૂર નથી, બરોબર છે. તો ક્યાં લીટી નથી છોડવાની, ત્યાં તમારે આમ સળંગે સળંગ લખાતું હોય એમ લખી નાખવાનું છે. જો અહીંયા કર્યું છે, જો બિંદુવત વિદ્યુત, જો અને બીજી વસ્તુ કે સામેવાળાને શું થાય, જે વસ્તુ જોતી હોય એ વસ્તુ આવી જ જોઈએ. તમારે સામેથી હાઈલાઇટ કરી હોય તો સામેથી હાઈલાઇટ કરી શકો, બરોબર છે. કઈ રીતે હાઈલાઇટ કરાવવાનું? માનો કે તમારે હાઈલાઇટ કરાવવું છે કે ભાઈ પેપર ચેક કરવા વાળાને કે ભાઈ આ સવાલ છે એ મેં લખ્યો છે, બરોબર છે. તો એના માટે તમારે અહીંયા બિંદુવત અને સ્થિર આ બે વચ્ચે અંડરલાઈન કરી નાખો. પછી અહીંયા અંડરલાઈન કરો વિદ્યુત ભારો અને ગુણનફળના સમપ્રમાણમાં, આની નીચે અંડરલાઈન કરો, અને તેમની વચ્ચે અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં આની નીચે અંડરલાઈન કરો, બરોબર છે. પણ અંડરલાઈન એ બહુ એટલે બહુ આછી કરવાની અને પેન્સિલ થી કરવાની, પેન થી નથી કરવાની. આકૃતિ આકૃતિ પેન્સિલ થી દોરવાની છે, બરોબર છે. પેન્સિલ અમુક અમુક ને જોયા છે કે ભાઈ આખી આખી આકૃતિ ઠપકારી પેન અને સ્કેલ વગેરે, બરોબર. તો પેન્સિલ અને સ્કેલ સાથે અને સ્કેલ સાથે, બરોબર, આકૃતિઓ દોરવાની છે. ક્લિયર? જરૂર પડે ત્યાં ઇરેઝર ભૂસવું પડતું હોય ત્યાં ભૂસી નાખવાનું, એમ કહેવાનું કે હાલ છે, હવે ભૂસવું પડે તો હોય ત્યાં ભૂસી નાખવાનું છે. ક્લિયર? ચાલો હવે આગળ વધીએ. એના પછી કુલમના નિયમમાં જે જે વસ્તુ જોવાની હતી, અચ્છા અહીંયા તમને અદિશ સ્વરૂપ કીધેલું છે. ભૂલથી જો તમે સદિશ સ્વરૂપ લખીને આવ્યા તો શું થાય? તો કે કુલમના નિયમનો એક માર્ક્સ તો તમને મળવાનો જ છે, બરોબર છે? પછી જે તમે લખ્યું એ પછી સામેવાળા ઉપર ડિપેન્ડ કરે છે કે એને અડધો માર્ક્સ આપવો કે પછી એક માર્ક્સ આપવો. રેડી? એટલે એક માર્ક્સ તો તમને મળી ગયો કુલમના નિયમનો, પછી અડધો માર્ક્સ કે એક માર્ક્સ, મતલબ કે આનો દોઢ માર્ક્સ એટલે તો બે માર્ક્સ મળી શકે. ક્લિયર? બાકી આખે આખો જો તમે અદિશ નિયમ લખીને આવો આની જેમ, બરોબર છે, તો તમને પૂરામાંથી પૂરા માર્ક્સ મળે. કુલમના નિયમ મુજબ F proportional to Q one Q two, F proportional to one upon R square, આથી F proportional to K one Q two ના છેદમાં આર સ્ક્વેર. પ્રોપોર્શનાલિટી દૂર કરી એટલે કે લખ્યા છે, એની સેન્ટેન્સ પણ અહીંયા આવી ગયું છે, એની કિંમત પણ લખી દીધી છે, અહીંયા કે ની વેલ્યુ પણ લખાઈ ગઈ છે, અને એના કારણે કરતા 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 આપણને શું મળે છે? ડાયરેક્ટ આ છેલ્લું સ્ટેપ મળે છે. ઓકે, હવે હું તમને એમ કહું કે જો આ સ્ટેપ છે એ તમારા માટે ઓપ્શનલ છે, લખવું હોય તો લખવાનું, બાકી અહીંયા સુધી તો ફરજિયાત લખવાનું, બરોબર? આ હવા વાળું માધ્યમ, હવાને બદલે બીજું માધ્યમ આપી એ લખવું હોય તો લખવાનું, બાકી જરૂરી નથી, બરોબર છે? ચાલો હવે આગળ વધીએ. માનો કે એક સવાલ પૂરો થયો, એક સવાલ પૂરો થાય એટલે એક થી બે લીટી છોડવાની, એક થી બે લીટી. અને આ જરૂરી નથી કે ભાઈ માત્ર ને માત્ર ફિઝિક્સમાં, એ બાયો હોય, કેમેસ્ટ્રી હોય કે પછી મેથ્સ હોય, બધામાં આ કન્ડિશન આવે. ક્લિયર? ચાલો હવે આગળ વધીએ. એના પછી તો કે હવે તમને એના પછી બીજો દાખલો પૂછાયેલો છે, તો દાખલામાં હર હંમેશ તમને કઈ વસ્તુ આપેલી છે એ લખી દેવાની, બરોબર? ચાલો દાખલાને આપણે એકવાર જોઈ લઈએ. જો દાખલો કંઈક આ રીતે ગણેલો, કેમ આમ જોવું ગમે, સુવ્યવસ્થિત લાગે, બરોબર છે? અમુક અમુક ને એક સ્ટેપ આમ હોય, એક સ્ટેપ આમ હોય. દાખલા વાળામાં હંમેશા યાદ રાખવાનું, દાખલો હોય કે થિયરી સાબિત કરવાની હોય, હંમેશા યાદ રાખવાનું કે અહીંયા જે કહેવાય ને કે માટેની નિશાની છે ને, માટેની નિશાની એ હંમેશા એકબીજાને લાઈનમાં આવી જોઈએ. એકને માટે અહીંયા હોય, પછી આમ થઈ જાય, પછી આમ થઈ જાય, આમ ઝીગઝેગ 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 ઝીગઝેગ, ઈ ઈ સારું ન લાગે, બરોબર છે? ચાલો તો અહીંયા એટલા માટે થઈને માટેની નિશાની શું આવી જોઈએ? એક્ઝેક્ટ લાઈનમાં આવી જોઈએ. જો આ સ્ટેપ છે એની હારે લાઈનમાં જો નીચેના સ્ટેપ નો માટે આવે છે, બરોબર? આવડા સ્ટેપમાં વચ્ચે લાઈન આવી ગઈ, વચ્ચે લાઈન આવી ગઈ, બરોબર? તો એટલા માટે થઈને આપણને એમ લાગે કે ભાઈ ટી છે, ટી એ માટે આરે ઓલું નથી થતું, બરાબર? પરંતુ અહીંયા જો સીધી લાઈનમાં માટે આવે છે, ક્લિયર? તો એટલા માટે થઈને તમારા નિશાનીઓ પણ ખાસ ધ્યાન રાખવાની. અને ઝીણી ઝીણી બાબતો, નાની નાની ભૂલથી મોટો પહાડ બને છે, બરોબર? એમ નાની નાની ભૂલથી તમારા માનો કે એ વન માર્ક્સ આવતા હોય, કારણ કે આપણને બધાને ખબર છે કે ભાઈ તમારા જેમ જેમ નેવું કરતા માર્ક્સ ઉપર જાય એટલે મોડરેટર આવે, બરોબર છે? તો આ બધા તમારા પેપર ચેક કરે, બરોબર? એની અંદર કોઈ ભૂલ જણાય તો એમાં માર્ક્સ કાપે. એમ કરતા કરતા જો તમારા એ વન પ્લસ આવી ગયા તો તમારા માર્ક્સ કપાઈ શકે ખરા, ક્લિયર? તો એટલા માટે થઈને આપણે શું કરવાનું છે? ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખવાનું છે. જ્યાં કારણની જરૂર પડતી હોય ત્યાં આમ કરીને આમ કારણે દર્શાવી દેવાનું, બરોબર છે? ચાલો તો હવે આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખ્યું. હવે આપણે શું કરીએ? આગળ વધીએ. જો અહીંયા માટેની નિશાની કેવી લાઈનમાં આવે છે, બરોબર છે? ચાલો જે વસ્તુ આપણને આપી હતી એ વસ્તુને પહેલા લખી નાખી. અહીં ટી બરાબર એક સેકન્ડમાં, ઓકે, પછી એન બરાબર દસ ની નવ ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થાય છે. એક કુલમ વિદ્યુત ભારને સ્થળાંતરણ પામવા માટે કેટલો સમય લાગશે? ઓકે, એ બધી વસ્તુ આપણે અહીંયા લખી. ક્યુ બરાબર એન ઈ, બરોબર? ચાલો ક્યુ બરાબર એન ઈ, આ ઇક્વેશન આવ્યું. એન ની વેલ્યુ મૂકી તો આપણને એન એટલા મળ્યા. આનો કોઈ એકમ નથી એટલે અહીંયા આપણે ખાલી જગ્યા રહેવા દીધી, અથવા તો કહી શકાય ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન.
સંખ્યા, બરોબર છે? ઇલેક્ટ્રોન સંખ્યા લખવું હોય તો આ લખી શકાય. ક્લિયર? ચાલો, એના પછી આપણે ત્રિરાશિ મૂકી તો આપણે જોઈ શકાય કે ભાઈ એક ઇલેક્ટ્રોન એક સેકન્ડમાં સ્થળાંતર પામતો હોય તો એટલા ઇલેક્ટ્રોન સ્થળાંતર પામવા માટે લાગતો સમય. ઓકે, આ જવાબ આવ્યો આપણો. ઓકે, સમજો, જવાબની અંદર પણ જવાબની અંદર પણ જો અહીંયા એકમ લખેલો છે, અહીંયા એકમ લખેલો છે, મતલબ કે અહીંયા મારા એકમના માર્ક્સ કપાવવાના નથી, બરાબર? પરંતુ જો જવાબ અલગ આવ્યો હોય તો એ તમારા માર્ક્સ કપાઈ શકે. રીતના માર્ક્સ તમને મળે, બાકી તમને જવાબના માર્ક્સ કપાય. ક્લિયર? ચાલો, તો અહીંયા આપણે વર્ષ લખવું ખૂબ જ જરૂરી છે, અહીંયા સેકન્ડ લખવું ખૂબ જ જરૂરી છે. જો નહીં લખવું તો નહીં લખવું તો એનો અડધો માર્ક્સ જાય. છેલ્લે એક લાઈન લખેલી છે, જો એક કુલમ વિદ્યુત ભારના એક ગોળાથી બીજા ગોળા પર સ્થળાંતરિત કરવા માટે એકસો ને અઠ્ઠાણું વર્ષ લાગે, આ લખેલું છે. રેડી? હવે તમે જ્યારે પેપર લખો ત્યારે એકસો અઠ્ઠાણું ની નીચે તમે અંડરલાઈન કરો ને તોય હાલે, સારું લાગે, બરોબર? એક અંડરલાઈન કરવાની એક કુલમની નીચે અને એક અંડરલાઈન કરવાની એકસો ને અઠ્ઠાણું ની નીચે, મસ્ત લાગશે, બરોબર છે? એટલે પેપર જ્યારે લખો ને ત્યારે આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. રેડી? જવાબ આવ્યો તો એની ઉપર બોક્સ કરી દો અથવા તો નીચે આમ બે લાઈન ખેંચી દો તોય હાલે, બરોબર છે? તમારી મરજી છે, પણ આવું કંઈક કરજો, બરોબર? હા, આમને કોરું મૂકીને શું ડિઝાઇનની જરૂર છે? આના ઉપરથી તમને બીજો સવાલ આપું, શું ડિઝાઇનની જરૂર છે? હવે અમુક અમુક શું કરે ખબર છે? Section B, section B. હવે તમારી પાસે ટાઈમ વધતો હોય તો તમે કંઈક આ રીતના, આ રીતના, આ રીતના, આ રીતના કરો તો તમે સારા લાગો, બરોબર? પણ તમારી પાસે ટાઈમ જ નથી વધતો તો તમે શું સારા લાગવાના ભાઈ, બરોબર? તમારા માર્ક્સ અમુકના કટ થાય, તો એની કરતા સિમ્પલ સેક્શન બી બે લીટા મારી દીધા એટલે વાત પૂરી, બરોબર? સેક્શન બી બે લીટા મારી દીધા એટલે ડેકોરેશનના કોઈ તમને માર્ક્સ આપી જવાના નથી, એ સમજી જજો. ડેકોરેશનના કોઈ તમને માર્ક્સ નથી આપવાના. કોઈ તમને એમ લે વાહ શું કરા કારીગરી છે, હું આને એક માર્ક્સ છે, નહીં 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 નહીં, ના મુન્ના ના, કોઈ તમને માર્ક્સ આપવાના નથી. એટલે બેટર છે કે જેટલું બને એટલું સાદું અને સોબર રાખો, સિમ્પલ રાખો. ક્લિયર? આમને અને જો મેઇન વસ્તુ એ છે કે આમાં આમાં ઘણું વિદ્યાર્થીને એમ હોય કે સાહેબ રિપ્રેઝન્ટેશન જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે રિપ્રેઝન્ટેશન તો ઇમ્પોર્ટન્ટ છે જ, પણ સાથે સાથે એનું કન્ટેન્ટ પણ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમે નકરી ડિઝાઇન ઠોકી છે અને કાંઈ એટલે કાંઈ તમે કન્ટેન્ટમાં લખ્યું નથી તો શું કામનું છે? કાંઈ કામનું નહીં ને. અને એટલા માટે થઈને તમારે શું કરવાનું છે તો કે આ સાદું લાગે છે પણ કાંઈ વાંધો નહીં, કન્ટેન્ટ આપણો પાવરફુલ હોવો જોઈએ. ક્લિયર? ચાલો હવે આગળ વધીએ. એના પછી ચાર માર્ક્સ નો સવાલ. ચાર માર્ક્સ નો સવાલ હોય તો એના માટે શું કરવું? તો ચાર માર્ક્સ ની અંદર માનો કે મને એમ પૂછેલો છે બાયો સાવર્ટ નો નિયમ, બરોબર? ચાર માર્ક્સમાં પૂછાતો નથી, પણ હું તમને ઉદાહરણ તરીકે એમ કહી દઉં કે બાયો સાવર્ટ નો નિયમ પૂછાણો ચાર માર્ક્સમાં. તો આકૃતિ દોરી, બરોબર? હવે આ હવે આને ફરી પાછું આપણે પ્લેન લુક જોઈ લઈએ. જો મસ્ત છે કે નહીં લાગે સારું? અહીંયા શું કીધેલું છે તો કે આકૃતિ દોરી છે, અહીંયા આપણે પ્રવાહની દિશા દર્શાવી દઈએ, અહીંયાથી આમ ને અહીંયાથી આમ. ક્લિયર? આકૃતિ દોરી છે. ઓકે, એનું વર્ણન એક, બે અને ત્રણ મેક્સિમમ લાઈન, બરોબર છે? એક અથવા બે અથવા તો ત્રણ, મેક્સિમમ ત્રણ લાઈન, બરોબર? એની અંદર તમારે પતાવી દેવાનું. એક વર્તુળાકાર રૂપ છે જેની ત્રિજ્યા એ છે, બરોબર છે? એમાંથી આઈ જેટલો પ્રવાહ વહે છે, આ દિશામાં પ્રવાહ વહે છે, આઈડીએલ ખંડના કારણે પી બિંદુ ઉપર મારે ચુંબકીય ક્ષેત્ર ગોતવું છે, બરોબર? એવું બધું લખવાનું વર્ણનની અંદર. પછી તમારે ડાયરેક્ટ સ્ટાર્ટ કરી દેવાનું બાયો સાવર્ટના નિયમ પરથી, બરોબર? એટલે આકૃતિ દોરી એનું વર્ણન કર્યું એટલે એના તમને એક માર્ક્સ મળી જવાના છે. ચાર માર્ક્સ નો સવાલ છે એટલા માટે.
ક્લિયર? ચાલો હવે આગળ વધીએ. એના પછી હવે એના પછી જોઈએ કે ભાઈ આગળ શું થાય છે. તો કે આગળ થાય છે એવું કે ભાઈ આપણે બાયો સાવર્ટના નિયમ પરથી આ બધી જ વસ્તુ લખી. ઓકે, અહીંયા જો એક ભૂલ છે, અહીંયા આવે માટેની નિશાની, બરોબર? અહીંયા માટેની નિશાની કરવાની રહી ગઈ. ઓકે, એટલે માટેની નિશાની આ રીતના થશે, બરોબર? અહીંયા કારણ લખી દીધું છે કે ભાઈ આ પરપેન્ડિક્યુલર છે એટલે થીટા ડેશ બરાબર આ થાય છે, ડીબી બરાબર એટલી વેલ્યુ આવે છે, અહીંયા માટેની કારણ આવ્યું. ઓકે, ચાલો પછી આપણને શું મળવાનું છે? તો કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે ઘટકો ડીબી કોસ થીટા અને ડીબી સાઇન થીટા. ઓકે, તમારે જો આ એને હાઇલાઇટ કરવી હોય હાઇલાઇટ કરવી હોય તો આ પોઈન્ટ તમે હાઇલાઇટ કરી શકો. સાઇન ઘટક પરસ્પર વિરોધ હોવાથી એકબીજાની અસરને શું કરે છે? નાબૂદ કરી નાખે છે, બરોબર? આમ અંડરલાઈન દોર દેવાની એમ, બરાબર? કોઈ પણ સવાલને તમારે હાઇલાઇટ કરવો હોય તો અંડરલાઈન દોર દેવાની, એટલે પેલી નજર સામેવાળાને ત્યાં જાય ચેક કરવા વાળાને કે હા આમાં આ આવે છે. અને ઘણીવાર બની શકે એવું કે ભાઈ ચેક કરવા વાળાને એટલી બધી ઉતાવળ હોય કે ભાઈ તમારો આખે આખો સવાલ ન જોવે, એને મેઇન મેઇન મુદ્દા જોતા હોય એવું જ જોવે, તો તમારે હાઇલાઇટ કરેલા હશે ને તો ડાયરેક્ટ ફટફટ ફટફટ ફટ હાલો રેડી, ક્લિયર. પણ જો હાઇલાઇટ નહીં કરેલા હોય તો એને વાંચવું પડશે, અને જો વાંચવા જાય તો બધી વાત વસ્તુ વાંચે ન વાંચે એની કોઈ ગેરંટી નથી, બરોબર છે? અને એટલા માટે તેને હાઇલાઇટ કરતો વધારે સારું રહે. પણ અગેન ટાઈમ મળે તો. અને એક મેં વસ્તુ જોયેલી છે પેપર ચેક કરવા વાળાને, બરોબર છે, કે ભાઈ શું કહેવાય, અથવા તો તમારી વાત કરું, સ્ટુડન્ટની વાત કરું, તો જનરલ ઓપ્શન આપ્યા પછી છે ને બાર માંથી કોઈ પણ આઠ લખવાનું કહે તોય નવ નવ દસ દસ ઠપકારી દે. અલાવ ભાઈ જેટલા માર્ક્સ મળવાના એટલા. પછી એમ કે સાહેબ એક્સ્ટ્રા બેકઅપ ના, તો બેકઅપ ની સામે તમે ચાર માર્ક્સ નો સવાલ રહી ગયો એનું તમે ઓલા બે માર્ક્સ લખ્યા, હાલો બે માર્ક્સ ના બે સવાલ લખ્યા, એ ચાર માર્ક્સ તમે એક્સ્ટ્રા લખીને આવ્યા, એના કોઈ તમને ચાર માર્ક્સ નથી આપી દેવાના, સમજો. એટલે જેટલી જરૂર છે એટલું જ લખો. આ ડેકોરેશન નો ટાઈમ તઈ વધ્યો રહે, બરોબર? અંડરલાઈન હાઇલાઇટ કરવાનો ટાઈમ તઈ વધ્યો રહે, બાકી નો પડ્યો રહે. ક્લિયર? ચાલો હવે આગળ વધીએ. એના પછી એક્સ દિશામાં પરિણામી ચુંબકીય ક્ષેત્ર હોવાથી, બરોબર છે, એના કારણે થઈને આ ડીબી કોસ થીટા આવશે. ડીબી ની વેલ્યુ આપણે અહીંયા મૂકી દઈએ અને પછી આપણે શું કરીશું તો કે આ રીતની આપણે કન્ડિશન લગાડી દઈએ કોસ થીટા ની. હવે આકૃતિ પરથી કોસ થીટા, ઓકે, આ બધી વસ્તુ આપણને ખ્યાલ જ છે. ઓકે, એટલે આમાં આપણે વધારે નથી પડવાનું. પણ છેલ્લું આપણું જે ઇક્વેશન આવે છે એ ઇક્વેશન આવે છે B is equal to mu zero I S square two S square x square raise to three by two. જો એને દિશા સાથે દર્શાવવું હોય તો દિશા સાથે કંઈક આ રીતે દર્શાવી શકાય. એક્સ ડાયરેક્શનમાં છે એટલા માટે આઈ કેપ આવે છે. ઓકે, અને અહીંયા આપણા આ પેપર કઈ રીતે લખવું એનો સેશન કમ્પ્લીટ થાય છે. તો તમારા જે સવાલ હતા એના જવાબ મળી ગયા ભાઈ, બરોબર? પેલો સવાલ ન આવે, અચ્છા હવે એક સવાલ એવો રહી ગયો કે સાહેબ ન આવડતો હોય એનો હું શું કરું, બરોબર? સાહેબ ન આવડતા એવા સવાલ, જો ભાઈ ન આવડતા હોય એવા સવાલ તમને ઓપ્શન ઓલરેડી આપવામાં આવે છે. બાર માંથી કોઈ પણ આઠ લખવાના તો ચાર ન આવડતા હોય કાઢી નાખવાના, અને આઠ માંથી એકાદો સવાલ નથી આવડતો તમને, હાલો બરોબર, આઠ માંથી કોઈ એકાદો સવાલ નથી આવડતો, જે સવાલ ન આવડતો હોય ને અથવા તો જે સવાલ આવડતા હોય ને એ પેલા લખી નાખવાનો, જગ્યા નથી છોડવાની.
રેડી? વચ્ચે વચ્ચે જગ્યા નથી છોડવાની. પેલા લખી નાખ્યું, પછી તમને એમ થયું કે ભાઈ હાલો આ સવાલ હું થોડુંક યાદ કરી તો મને આવડી જાય, તો એની તમે જગ્યા છોડી દો, બરોબર? એ એક સવાલની જગ્યા છોડી દો, પછી નવો સેક્શન નવા પાનેથી શરૂ કરો. આમાં અમુક અમુક શું કરે ખબર છે? પેલા સેક્શન એ લખશે, પછી મન પડ્યું તો સેક્શન બી લખશે, પછી કે આયલા આનો તો એક સવાલ બાકી છે, સેક્શન બી પૂરો થઈ ગયો, પછી સેક્શન એ નો છેલ્લો સવાલ લખશે. આ રીતે નથી કરવાનું. એકવાર જોઈ લેવાનું, ચેક કરી લેવાનું, સેક્શન એ કમ્પ્લીટ થઈ જાય ને, અથવા તો સેક્શન તમે ગમે એ પેલા લખતા હો, બરોબર છે, ગમે એ સેક્શન પેલા લખતા હો, પેલા ચેક કરી લેવાનું કે ભાઈ હું જે સેક્શન લખું છું એમાં જેટલા માંગ્યા છે, નેસેસરી છે, એટલા લખાઈ ગયા છે કે નથી લખાણા. રેડી? સેક્શન એની અંદર બાર માંથી કોઈ પણ આઠ સવાલ લખાણા છે કે નથી લખાણા, બરોબર? આઠ સવાલ લખાઈ ગયા હોય તો આગળ વધો, અને નથી લખાણા, બરોબર, તો એકાદ બે સવાલ જોવો કયા સવાલ તમને આવડી જાય એમ છે, એની જગ્યા છોડો અને પછી તમે જાઓ નવા પેજ ઉપર, બરોબર છે? તો આ રીતે તમે કરશો તો તમને વધારે સારું રહેશે. નકર આમાં અમુક અમુક કરે, પેલા સેક્શન એ લખે, પછી બી લખે, પછી પાછો સેક્શન એ લખે, પછી પાછો સી લખે, પછી ખબર પડી સેક્શન બી નો બાકી રહી ગયો, સેક્શન બી સી, પછી પાછો બી લખે. લે, એમ નહીં કરવાનું. અને હજી તમને કોઈ એમ થતું હોય અખું ડખું રહેતું હોય, ટાઈમ વધતો જ હોય તમારી પાસે, બરોબર છે, તો પછી તમારે નવમો સવાલ લખવાની, જો ત્યારે ને ત્યારે નથી લખવાનું, બરોબર? તમારે સેક્શન એ, બી અને સી થઈ જાય પછી તમારે નવમો સવાલ લખવો હોય તો લખવાનો, બાકી લખવાનો નથી. એનો કોઈ તમને માર્ક્સ આપવાનો નથી, એ એક્સ્ટ્રામાં ગણાય જશે. ક્લિયર? તો એટલા માટે આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખજો. ચાલો, તો પેલો સવાલનો જવાબ લખે આવડી ગયો કે ભાઈ ન આવડતા સવાલનું શું કરવું? તો કે એને સૌથી છેલ્લે રાખવાના. પેલા જે આવડે છે એ નંબર ડઝન્ટ મેટર, ગમે એ નંબર તમે આપી દો, બરોબર છે? પેલા રેડી. માનો કે તમને બીજા નંબરનો સવાલ પેલા આવડે છે, લખી નાખો. ત્રીજા નંબરનો આવડે, લખી નાખો. ચોથા નંબરનો આવડે, લખી નાખો. નવમા નંબરનો આવડે, લખી નાખો. બારમા નંબરનો આવડે, લખી નાખો. પછી તમારે શું કરવાનું? નથી આવડતા એ બધાને છેલ્લે રહેવા દો, બરોબર છે? ચાલો હવે આગળ વધીએ. એના પછી તો કે શું ડિઝાઇન કરવી જરૂરી છે ભાઈ? તો કે ડિઝાઇન કરવી જરૂરી નથી, બરોબર? એકદમ પ્લેન અને સોબર લાગશો તો પણ ચાલશે, પણ કન્ટેન્ટ જરૂરી છે. કન્ટેન્ટ સારો હોવો જોઈએ. છેકછાક થાય તો શું કરવાનું? એક લીટી મારી દેવાની, અથવા તો આખે આખો સવાલ જ ખોટો છે, બરોબર, તો આ રીતે બ્રેકેટ કરીને શું કરી દેવાનું? ચોકડી મારી દેવાની, બરોબર? વિભાગો કઈ રીતે લખવા? નવો વિભાગ નવા પેજ ઉપર અને નવો વિભાગ લખાય છે, નીચે બે લીટા કરી નાખો તો હાલે. ક્લિયર? ચાલો, તો એટલા તમારા સવાલ હતા, એ સવાલો તમને મૂંઝવતા હોય અથવા તો પેપર કઈ રીતે લખવું એ તમારે આઈડિયો મળી ગયો હશે. ઓકે, અને જો આવો આઈડિયો તમારા મિત્રોને પણ હજી ન હોય તો એમના માટે આ વિડીયો હતો, બરોબર? આ વિડીયો હતો અને સાથે સાથે તમારા માટે બાકીના ચાર વિડીયોઝ પણ છે પેન્ડિંગમાં જોવાના બાકી હોય તો તમે જોઈ શકો છો, જેથી કરીને પરીક્ષાની સ્થળે પરીક્ષાના સ્થળે કેટલા વાગે પહોંચવું, ક્યારે પહોંચવું, બરોબર, આ બધી જ વસ્તુ તમને પહેલા લેક્ચરની અંદર સમજાય. ગર્લ્સની વાત કરીએ તો સંગીતા મેડમે બહુ સારી રીતે સમજાવેલું છે કે ભાઈ ગર્લ્સ માટે શું આપણે એક્ઝામની અંદર હોવું જોઈએ, બરોબર છે? પછી ફિઝિકલ હેલ્થ, આપણી જે બોડી છે, બોડી કેવી હોવી જોઈએ, ફિટ હોવી જોઈએ.
બરોબર છે, એ બધી વાત મેં કરેલી છે. અને એમસીક્યુ ની નિંજા ટેકનિક, બરોબર છે, કે ભાઈ એમસીક્યુ માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ પણ સંગીતા મેડમ ઉતારેલો છે. તો આ બધા જ વીડિયો તમે જોવાના બાકી હોય તો તમે જોઈ શકો છો અને તમારા મિત્રો જોડે પણ આ વિડીયોઝને શેર કરી શકો છો. જો વીડિયો ખરેખર ગમ્યો હોય અથવા તો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેવાની છે, બરોબર? અને સાથે સાથે પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાઈને જવાનું છે, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરીને ટંકોરો દબાઈ દેવાનો છે, જેથી કરીને પહેલી નોટિફિકેશન તમારે તમને મળે. હજી બોર્ડની એક્ઝામ બાકી છે એટલા માટે થઈને તમારા માટે નત નવું હવે આવ્યા જ કરશે, બરોબર? અને એવા એવા ટોપિક સાથે આપણે મળતા રહીશું next time. Till then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.